પરંપરા: આગ માતાના મંદિરે યોજાતી ભવાઈ સાત પેઢી જૂની હોવાનો સ્થાનિકોનો દાવો. ડીસાના જૂના નેસડા ગામે રાઠોડ પરિવાર દ્વારા ભવાઈના માધ્યમથી શક્તિવંદનાની પરંપરા. ચૈત્રી પૂનમની રાત્રે આગ માતાનું આંગણું ભાવિકોથી ઉભરાયું. માતાજીને ગરબા ચડાવી માનતાઓ પણ પૂર્ણ કરાઈ. બનાસકાંઠાના ડીસા તાલુકાના જૂના નેસડા ગામે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ મંગળવારે ચૈત્રી પૂનમની રાત્રે આગ માતાના મંદિરે ભવાઈ યોજી શક્તિ વંદના કરાઈ હતી. ભીલડી નજીક આવેલા જૂના નેસડા ગામે આગ માતાજીના મંદિરે રાઠોડ પરિવાર દ્વારા પરંપરાગત રીતે ભવાઈનું આયોજન કરાયું હતું. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ચૈત્રી પૂર્ણિમાની સોહામણી રાત્રે માતાજીને ગરબા ચડાવી માનતાઓ પૂર્ણ કરવા સાથે ભવાઈ નિહાળવા પણ ગામના લોકો અને આજુબાજુના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મોડી રાત સુધી મંદિર પરિસરમાં ભરચક ભીડ જોવા મળી હતી. સૌ ભાવિકોએ આગ માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રાત્રિના સમયે આયોજિત ભવાઈમાં કલાકારોએ પણ રસપ્રદ ભવાઈ રજૂ કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભવાઈ ભજવતા કલાકારોએ અલગ અલગ પ્રકારની વેશભૂષા ધારણ કરી માતાજીના ચાચર ચોકમાં પ્રાચીન ભવાઈ રજૂ કરી હતી. આ પ્રસંગે જૂના નેસડા ગામના યુવા અગ્રણી વિખોબા દરબારે આગ માતાજીના ઇતિહાસ પર પ્રકાશ પાડતા જણાવ્યું હતું કે, હાલ જ્યાં આગ માતાજીનું મંદિર છે ત્યાં વર્ષો પહેલા અમારા કુટુંબના દાદી તેમની યુવાવસ્થા વખતે નાના દીકરાને ઘરે એકલો મૂકી સાસુ સસરાને પૂછ્યા વગર વગડામાં પીલું ખાવા ગયા હતા. જો કે પીલું ખાતી વખતે અચાનક વગડામાંથી એક હડકાયું શિયાળ આવી જતા દોડધામ મચી હતી. આ શિયાળ દાદીને પણ કરડી જતા ઘરે શું જવાબ આપવો એની દ્વિધામાં મુકાયેલા દાદીએ રડતા રડતા આગમાતાને સમાયા હતા. ત્યારે આગમાતાએ પ્રસન્ન થઈ તું ઘરે જા, તને કશું નહીં થાય તેવું જણાવતા દાદી ઘરે ગયા હતા. થોડા સમય બાદ આગમાતા તેમના સપનામાં પણ આવ્યા હતા. દૈવી ચમત્કારની આ ઘટનાને ચિરસ્મરણીય રાખવા દર વર્ષે અમે જૂના નેસડા ગામે આગમાતાના મંદિરે ચૈત્રી પૂર્ણિમાની રાત્રે પરંપરાગત રીતે ભવાઈનું ભવ્ય આયોજન કરી શક્તિવંદના કરીએ છીએ તેવું પણ જણાવ્યું હતું. પરંપરાગત રીતે યોજાયેલા આ ભવાઈ કાર્યક્રમને વડીલોના માર્ગદર્શન હેઠળ સફળ બનાવવા ઝીણાજી દરબાર સહિત અન્ય યુવા અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
અમારે આજે ચૈત્રી પૂનમનો દિવસ છે. આજે લગભગ ત્રણ ત્રણસો ચાર સાડે ત્રણસો ચારસો વર્ષથી અમારે આ નવરાત્રિનું કે આયોજન ચાલી રહ્યું ચાલતું આવે છે. એમ કે અમારા જે દાદાઓ પણ આગળથી ચૈત્રી અ, ચૈત્રી પૂનમ એમ કે હવે આ પરંપરા આયોજન કર થાય છે. આજે વર્ષોથી આ આયોજન ચાલતું આવે છે અને નવરાત્રિમાં પણ અમારે લગભગ ત્રીસથી પોત્રીસ વર્ષથી નવરાત્રિ પણ આયોજકો એ થાય છે અને નવરાત્રિ આગ માતા પણ યુવક મંડળ ચાલે છે અને અહીંયા દૂર દૂરથી લોકો દર્શનાર્થે વધારે છે અને લોકો દર્શનાર્થે આવે એમની મનોકામના પણ માતાજી પૂર્ણ કરે છે અને બાધાઓ દૂર દૂરથી આવે લોકો બાધાઓ પણ એમની પૂરી કરે છે. અને આ માતાજી જે આગ માતાજીનું આગ માતાજીનું મંદિર છે અને આ આગ માતા સ્વયંભૂ રીતે પ્રગટ થયેલા, કોઈ એ મૂર્તિ કે કોઈ ઈંટ મૂકવામાં આવી નથી. અહીંયા અમારે દાદીમાને અ, સ્વયંભૂ રીતે એમ કે માતાજી પ્રગટ થયેલા છે અને વિઠોદર જે આગમાતા એ સ્વયંભૂ રીતે અહીંયા આગમાતા પણ આ પ્રગટ થયેલા છે. અને અમારા એવા પણ અમ, દર વર્ષે અમે એમ કે બે ચાર આયોજન કરવામાં આવે છે. નવરાત્રિ, ચૈત્રી પૂનમ, અ, હવન, મા મા મહિનામાં હવન અને બીજા પણ નાનો મોટો અમારા જે ગામના જૂના નેસડા ગામમાં જે આયોજન કરવામાં આવે છે એ અમારે પણ આ માતાજીના મંદિરમાં બેસીને અને એમનું આયોજન કરવામાં આવે છે. આમ અને આ જે ચૈત્રી પૂનમનો દર વર્ષે લોકો દૂર દૂરથી પણ લોકો જોવા અને નિહાળવા પણ લોકો ઉમટી પડે છે. હજારોની સંખ્યામાં પણ માતાજીની આ ભવાઈ છે એ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે અને લોકો નિહાળવા પણ વર્ષોથી આ લોકો પરંપરા જોવા પણ આવે છે. જય માતાજી.